હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ. સંપાદન અને પઠન વિરલ રાણા.
સંગઠક, પ્રભાવશાળી રાજનેતા, વિચારક, લેખક અને ભારતીય જનસંઘના પ્રેરણા સ્ત્રોત, એકાત્મક માનવવાદ અને અંત્યોદયના પ્રણેતા પરમ શ્રદ્ધેય પંડિત દીનદયાળ ઉપાધ્યાયની આજે પુણ્યતિથિ છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય 25 ડિસેમ્બર 1916ના રોજ સોમવારે પવિત્ર બ્રજભૂમિના પ્રદેશમાં મથુરા જિલ્લામાં આવેલા નાગલા ચંદ્રવન ખાતે જન્મ્યા હતા. તેમના પિતા પ્રખર જ્યોતિષ હતા. તેમના જન્માક્ષર જોઈને તેમણે ભવિષ્ય ભાખ્યું હતું કે એક દિવસ આ છોકરો મહાન વિદ્વાન, પંડિત, ચિંતક, નિસ્વાર્થી કાર્યકર અને અગ્રણી રાજકીય નેતા બનશે, પરંતુ તે અવિવાહિત રહેશે. ભાતપુર ખાતે પરિવાર પર આફત સર્જાઈ, જેમાં તેમણે 1934માં પોતાનો ભાઈ ગુમાવ્યો હતો. ત્યાર પછી તેઓ સિકરમાં હાઈસ્કૂલમાં ભણવા ગયા. સિકરના મહારાજાએ પંડિત ઉપાધ્યાયને ગોલ્ડ મેડલ અને ચોપડીઓ માટે રૂપિયા 250 આપ્યા તથા માસિક રૂપિયા 10ની શિષ્યવૃત્તિ બાંધી આપી. પંડિત ઉપાધ્યાયે પિલાનીમાંથી પોતાની ઇન્ટરમીડિયેટ પરીક્ષા પાસ કરી હતી અને બીએમાં અભ્યાસ આગળ વધારવા કાનપુર ગયા હતા અને સનાતન ધર્મ કોલેજમાં જોડાયા હતા. તેઓ 1937માં આરએસએસમાં જોડાયા હતા. અહીં તેમણે નાનાજી દેશમુખ અને ભાવ જુગડે આરએસએસ માટે પ્રવૃત્તિ કરવા પ્રેર્યા હતા. દરમિયાન તેમની પિતરાઈ બહેન રમાદેવી બીમાર પડ્યા. તેમની સારવાર માટે તેઓ આગ્રા ગયા હતા, જ્યાં તેનું નિધન થયું હતું. દીનદયાળને આઘાત લાગ્યો અને એમએની પરીક્ષા આપી શક્યા નહીં. સિકરના મહારાજા અને શ્રી બિરલા તરફથી મળતી સ્કોલરશીપ બંધ થઈ ગઈ. તેમના કાકીની સૂચનાથી સરકાર દ્વારા આયોજિત સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો અને ધોતી તથા કુર્તો અને માથે ટોપી પહેરીને તેમણે પરીક્ષા આપી. આ પરીક્ષામાં તેઓ પસંદગી યાદીમાં સૌથી ટોચનું સ્થાન મેળવ્યું હતું. પ્રયાગમાં તેમણે પોતાની આરએસએસની પ્રવૃત્તિ ચાલુ રાખી. બીટી પૂર્ણ કર્યા પછી તેઓ આરએસએસમાં પૂર્ણકાલીન સેવા આપી અને ઉત્તર પ્રદેશના લખીમપુર જિલ્લામાં સંગઠક તરીકે ગયા. ત્યાં 1955માં ઉત્તર પ્રદેશના આરએસએસના પ્રાંતીય સંગઠક બન્યા. તેમણે લખનૌમાં રાષ્ટ્રધર્મ પ્રકાશન નામે પ્રકાશન ગૃહ સ્થાપ્યું. તેમણે પવિત્ર સિદ્ધાંતો માટે રાષ્ટ્રધર્મ નામના માસિક સામયિક બહાર પાડ્યું. ત્યાર પછી તેમણે પંચજન્ય સાપ્તાહિક બહાર પાડ્યું અને તે પછી સ્વદેશ નામનું દૈનિક બહાર પાડ્યું. પંડિત દીનદયાળજીએ 21મી સપ્ટેમ્બર 1951ના રોજ ઉત્તર પ્રદેશમાં રાજકીય પરિષદ યોજી હતી અને ભારતીય જનસંઘ તરીકે નવા પક્ષનું રાજ્યમાં એકમ સ્થાપ્યું. પંડિત દીનદયાળજી પ્રેરક શક્તિ હતા અને ડોક્ટર મુખર્જીએ યોજાયેલા પ્રથમ અખિલ ભારતીય પરિષદમાં 21મી ઓક્ટોબર 1951ના રોજ પ્રમુખ સ્થાન સંભાળ્યું હતું. પંડિત દીનદયાળ ઉપાધ્યાય 1953થી 1968 સુધી ભારતીય જનસંઘના નેતા હતા. જાણીતા તત્વચિંતક, શ્રેષ્ઠ સંગઠક અને જેમણે નેતા તરીકે અંગત જીવનમાં ઉચ્ચ મૂલ્યોની જાળવણી કરી હતી. તેઓ ભાજપના જન્મકાળથી આદર્શોના માર્ગદર્શન તથા નૈતિક પ્રેરણાના સ્ત્રોત હતા. 1951માં રાષ્ટ્રવાદી પાર્ટીની જરૂર ઊભી થતાં શ્યામાપ્રસાદ મુખર્જીએ રાષ્ટ્રીય જનસંઘ નામના પક્ષની સ્થાપના કરી. આ પક્ષનો હેતુ રાષ્ટ્રવાદને મજબૂત કરવાનો હતો અને રાષ્ટ્રવાદી વિકલ્પ પૂરો પાડવાનો હતો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય પક્ષના પ્રચારક અને ભારતીય સંઘના બીજા મુખ્ય નેતા તરીકે તેમણે ખૂબ કામ કર્યું. પ્રખર સિદ્ધાંતવાદી વ્યક્તિ, તેઓએ રાજનીતિમાં પણ આદર્શોને જાળવી રાખ્યા હતા. એટલે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીએ તેમને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું હતું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય સંસદ સભ્ય ન હતા, પરંતુ સંસદ સભ્યોના નિર્માતા હતા. દીનદયાળ ઉપાધ્યાયજીનું જીવન નિર્મળ અને સેવા માટે તેમનું સમર્પણ ખૂબ ઊંચી કોટીનું હતું. દીનદયાળજીનું જીવન રાજનીતિના કાર્યકરો માટે હંમેશા પ્રેરણારૂપ બની રહેશે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પુણ્યતિથિ. સંપાદન અને પઠન વિરલ રાણા. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.